ઝાલોદ પોલીસે વેશ પલટો કરી અને ફરાર આરોપીને રાજસ્થાન ખાતેથી ઝડપી પાડ્યો. DYSP કચેરી ખાતેથી અપાઈ માહિતી. આજ તારીખ 9/5/2025 શુક્રવારના રોજ સાંજે 5 કલાકે કહી શકાય કે આપેલ માહિતી અનુસાર 15 વર્ષથી ફરાર આરોપીને પીએસઆઈ સિસોદિયાની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. ઝાલોદ પોલીસ સ્ટેશનમાં 2010માં ટ્રેક્ટર દ્વારા બ્લાસ્ટિંગ સામગ્રીના ઉપયોગના ગુનામાં સંડોવાયેલા રાજુ રામલાલ ગુજ્જર, જેઓ છેલ્લા 15 વર્ષથી વોરંટની બજાવણી કર્યા પણ હાજર ન થતાં ઝાલોદ કોર્ટ દ્વારા આ આરોપીને ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યો હતો અને 2010ના ગુનામાં સંડોવાયેલા આરોપીને ઝડપી પાડવા માટે દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા આદેશ આપવામાં આવ્યા હતા અને જેને લઈને ઝાલોદ ડિવિઝનના DYSP DR Patel અને પીઆઈ રાઠોડ દ્વારા ચોક્કસ રણનીતિ બનાવવામાં આવી હતી અને ઝાલોદ નગરના પીએસઆઈ CK Sisodia આ ગુનામાં સંડોવાયેલા આરોપીને તપાસ કરવા માટે ઝાલોદથી અંદાજિત 300 ઉપરાંત કિલોમીટર દૂર રાજસ્થાનમાં આવેલા ભીલવાડા મુકામે ચોક્કસ રણનીતિ બનાવી અને પોતાના સાથે હાજર police staff PC Prakash Puniya, PC Pragneshbhai Dasharathbhai, PC Dilip વાલજીને સાથે રાખી અને ગ્રામીણ વિસ્તારોમાં વેશ પલટો કર્યો હતો અને જેથી કોઈ ઓળખી ન શકે. અને ત્યારબાદ ઝાલોદ પોલીસ ગ્રામીણ વિસ્તારોમાં વેશ ધારણ કરી અને આરોપી રાજુ ગુજ્જરને ત્યાંથી ત્યાં પહોંચી હતી અને ત્યાં સ્થાનિક ભાષામાં વાતચીત કરી વાતો વાતોમાં આરોપીની ઓળખ કરી હતી અને આરોપીની ઓળખ થઈ ગયા બાદ ઝાલોદ પીએસઆઈ સિસોદિયાની ટીમે આરોપીને ઝડપી પાડ્યો હતો. આમ ઝાલોદ પોલીસ દ્વારા માથે ફેટો બાંધી વેશ પલટો કરી 15 વર્ષથી ફરાર આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળી છે.
ઝાલોદ પોલીસ સ્ટેશનમાં વર્ષ 2010માં એક્સપ્લોઝિવ એક્ટનો ગુનો દાખલ થયેલો હતો, જે ગુનાના કામે જે તે વખતે આરોપીને પકડી અને નામદાર કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવેલું હતું. ચાર્જશીટ દાખલ કર્યા બાદ આ આરોપી જામીન પર મુક્ત થયેલો હતો. જામીન પર મુક્ત થયા બાદ આ આરોપીને છેલ્લા 15એક વર્ષથી અવારનવાર વોરંટ કાઢવા છતાં, સમન્સ અને વોરંટની કરવા છતાં આ આરોપી કોર્ટમાં હાજર રહેલો હતો. જેથી નામદાર કોર્ટ તરફથી આ ટાર્ગેટેડ કેસ હોય અને એનું વોરંટ અમોને બજાવવા આપેલો હોય, જે વોરંટની બજવણી કરવા માટે અમો પોલીસ અધિક્ષક શ્રી નાઓની મંજૂરીના આધારે પીએસઆઈ સિસોદિયા નાઓને આ કામના જે આરોપી છે રાજુ રામલાલ ગુર્જર નાઓને પકડવા માટે એક ટીમનું ગઠન કરવામાં આવેલું હતું, જે ટીમ દ્વારા છેલ્લા બે એક દિવસથી આરોપીના ઘરની આજુબાજુ અને એના ગામમાં તપાસ કરતા અને આ જે આરોપી ખૂબ જ રીઢો અને બનેલો હોય એને પકડવા માટે પીએસઆઈ સિસોદિયા અને એમના ટીમના માણસોએ ગ્રામીણનો ત્યાંના જે લોકલ જે પહેરવેશ હોય પહેરવેશ ધારણ કરી અને આરોપીને ગઈકાલે પકડી પાડવામાં આવેલ છે અને આરોપીને હાલ કોર્ટમાં રજૂ કરવાની તજવીજ ચાલુમાં છે.